અમદાવાદમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ આજે જોવા મળી રહ્યું છે. વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને પણ હાલાકી વેઠવી પડી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે આજે કચ્છમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને તેની સીધી અસર અમદાવાદમાં પણ જોવા મળી છે, કારણ કે વહેલી સવારથી અમદાવાદમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપને બતાવશું એસજી હાઈવેના દ્રશ્યો, જ્યાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વિઝિબિલિટી જે છે તે પણ ઘટી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને કચ્છમાં હળવા વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે અને તેના જ કારણે અમદાવાદમાં પણ વિઝિબિલિટી જે છે તે ઘટી છે. તમે જોઈ શકો છો કે એક તરફ ઠંડી જે છે તે પણ વધી છે, તો બીજી તરફ ધુમ્મસભર્યું વાતાવરણ પણ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે અને તેના કારણે લોકોએ પોતાની હેડલાઇટ ચાલુ રાખીને પોતાનું વાહન જે છે તે ચલાવવું પડી રહ્યું છે, કારણ કે અકસ્માત જે છે થવાનો ડર લાગી રહ્યો છે. ઠંડીની પણ વાત કરવામાં આવે તો ઠંડીનું પ્રમાણ પણ જે છે તે વધ્યું છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદનું તાપમાન 14.8 ડિગ્રી નોંધાયું, તો બીજી તરફ ડીસાનું 13.6 ડિગ્રી તાપમાન જે છે નોંધાયું છે. તો નલિયા સૌથી ઓછું તાપમાન 12.6 ડિગ્રી જોવા મળ્યું છે. કેશોદમાં 12.9 ડિગ્રી તાપમાન જે છે નોંધાયું છે. અમરેલીમાં પણ 13.2 ડિગ્રી તાપમાન જે છે તે જોવા મળ્યું છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તો છે, સાથે સાથે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે પણ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે ઠંડીનું પ્રમાણ પણ જે છે તે વધ્યું છે. એટલે આગામી 2થી 3 દિવસ સુધી આ પ્રકારનું હવામાનની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને લોકો પણ ઠંડીથી બચવા માટે અનેક પ્રયાસો જે છે કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ ધુમ્મસભર્યું વાતાવરણ વહેલી સવારથી જોવા મળતા ક્યાંક ને ક્યાંક વિઝિબિલિટી ઘટી છે અને લોકોએ પોતાનું હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.